કહે છે, જે મનુષ્ય ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે તે બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. તો તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને નારદજીના વચનનું પહેલું વાક્ય સાંભળવાથી પૂર્ણ થયું. હવે બીજું વાક્ય છે બીજાને સંભળાવવું. તો તમે જો આ અધ્યાય ગમ્યો હોય, પસંદ પડ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ.